નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મોરબીમાં વરસાદના લીધે ઊભી થયેલ પરિસ્થિતિ બાદ હાથ ધરાયેલ કામગીરીનું નિરીક્ષણ કરવા ગયેલા ધારાસભ્ય આપેલા નિવેદનથી રાજકીય ગરમાવો આવ્યો છે. મોરબીના ભાજપના ધારાસભ્ય દ્વારા આપવામાં આવેલી ચેલેન્જને આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે. બંનેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ રાજકીય પક્ષો તરફથી સતત આક્ષેપબાજી અને નિવેદનો આપવામાં આવી રહ્યા છે. મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જન આંદોલનમાં મીડિયા સમક્ષ ગોપાલ ઇટાલિયાને મોરબીમાંથી ચૂંટણી લડવા અંગે ચેલેન્જ આપી હતી. છેલ્લા દિવસોમાં થયેલ આંદોલનોમાં વિસાવદરવાળી કરવાની જ વારંવાર ચીમકી ઉચ્ચારી તે અંગેના પ્રશ્ન પૂછવામાં આવતા ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જવાબ આપ્યો હતો. કાંતિ અમૃતિયાએ કહ્યું કે ગોપાલ ઇટાલિયાને ચૂંટણી લડવી હોય તો હું રાજીનામું આપી દઈશ અને જો જીતી જાય તો બે કરોડ આપીશ. આગામી બાર તારીખે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દે તો હું ચૂંટણી લડવા આવીશ.